નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. આંકલાવ તાલુકામાં આસરમા રામપુર ખાતે રોડનું ખાતમુહૂર્ત. રામપુરા આંકલાવ રોડથી હનુમંતપુરા રોડ અંદાજે 1.5 કિલોમીટર રૂપિયા 82 લાખનું કામ મંજૂર થતાં તેનું ખાતમુહૂર્ત આંકલાવ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા માનનીય શ્રી અમિતભાઈ ચાવડા સાહેબના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે આંકલાવ એપીએમસીના ચેરમેન મનુભાઈ પઢિયાર તથા આંકલાવ તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ પઢિયાર, મનુભાઈ પઢિયાર મુજકુવા તથા કૌશિકભાઈ પઢિયાર અને આસરમા રામપુરા ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Sanjay Padhiyar, Anklav.